હેલો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને ગામ છે સાસ. સાસ ત્યાં ગામ સાસની અંદર એક સાસ બંગલો કરીને છે, એ ભાવનગરના રાજાએ બનાવેલો છે. ને અત્યારે આપણે ત્યાં જ છીએ, એટલે હું તમને આગળ હંધુ એ બતાવું કે ભાવનગરના રાજાએ આથી સાઠ સિત્તેર વર્ષ પહેલાં કેવું બતાવ્યું, કેવું બનાવ્યું છે. ને આમ જો આ પાછળ જે છે ને એ આપણે આ દરિયો છે ને હંધુ હું તમને હમણાં બતાવું. આમ જો આનકર લઈ લે ભાઈ કેમેરા. આ સાસ બંગલો કહેવાય છે ને આ બધું દરિયો છે. ને ઓલું શું કહેવાય ભાઈ?
એ સાસ ગામ છે, એ સાસ ગામ છે.
કયો? હા,
અને આ છે એ કૃષ્ણકુમારસિંહ મહારાજ, ભાવનગરના મહારાજ હતા ને.
એ ઉભર ઉભર લેતો લેતો જરાક ઓરો લે. હા,
આ છે આપણે ભાવનગર મહારાજને કૃષ્ણકુમારસિંહ મહારાજ હતા ને, આ એનો બંગલો એ વખતમાં બનાવેલો હતો ઘણા વર્ષો પહેલા.
ભાવનગરના રાજા.
આ ભાવનગરના રાજ.
ભાઈ આ લેતો જરા, કેમ કે આ ભાવનગરના રાજાએ આ બનાવેલો છે. ને ઓલું શું છે? ઓલું ગામ એ?
આ ઈ ગામ છે, ઈ સાસ ગામ છે.
હા,
અને આ છે એ આ દરિયો આવી ગયો છે અહીંયા.
ઓલું ભાઈ સાંજ ગામ લઈ જાય જરા ઝૂમ કરી. તો આ ગેટ છે અહીંથી અંદર જવા માટે. આ અંદરથી જો આવું છે હતું. હા, જોવાની. ઓહો, આ આને શું કહેવાય લા ભાઈ? સુખા પિલોર કહેવાય, શું કહેવાય?
અંદર આવ્યા પછી બહુ મસ્ત.
તો કાંઈ ઘટે નહીં એ.
હે?
ઊભા
પવન ટાઢો આવ્યો, પવન બહુ ટાઢો આવે.
હે જોઈ લે.
વાહ, બંગલો છે, હાથ હજારી જેવો છે એવું લાગે.
હે, આ આ લોકેશન તો જુઓ તમે. અહીંયા જો આ દરિયો આવી ગયો, જો તો ખરા, આ દરિયો આવી ગયો.
અહીંયા જઈએ. પડી. અમે ધ્યાન દેજો. આ
પણ આમ તો જો અંદરનું આ એ કેવું લોકેશન, કાંઈ ઘટે નહીં હો. જો તો ખરા, મજા જ આવ્યા કરે હો.
આમાં આપણે ઓલું ફૂલ ફૂલવણી જેવો છે કાંઈક છે હો.
ક્યાં અહીંયા
એક બાવળ હતો, પછી અંદર ગયા પછી આપણે બહાર નીકળવું છે. હા, ઘડીકમાં નીકળે એની અંદર ને અંદર ગુમા કરીને એવું થાય ને.
આ એવું હતું ફૂલ ફૂલિયા
હા, એવું હતું. હા, અંદર ને અંદર અંદર એકવાર અંદર ગીડા પછી તમે બહાર નીકળી ન શકો એમાં.
એમ?
હા હા, એવું હતું.
એવો બુલબુલિયો હતો.
આ તો બધું બધું છે ને ખુલ્લું થઈ ગયું, બધું તૂટી ગયું, એટલે બધું એવું છે. નકર તો આપણે અંદર ગયા બધું.
આ પછી તો વાવાઝોડા પડી ગયું ને, વાવાઝોડા બોલો હમણાં યુટ્યુબ
હા, હે, આ કેવું લોકેશન હે, પવને કેવો હવે આમાં કાંઈ જોવે પંખાની કાંઈ જરૂર એલા.
તમે તો અહીંયા ખાલી
જો તો ખરા, હું તો આ આમ તો જો આ એ સમયમાં હું આ કાંઈ મશીન નતા તો આમ તો જો.
એ સમયમાં મશીન નહીં, હાથે વાળા કરતા અઠવાડિયાની ખીલી, હાથે કિલો ખીલી આમ
હા,
આ બધા છે ને કંડોરેલા છે બધા, કે સીણા કાતરો કરીને કંડોરેલો કરી કરેલા છે બધા.
આ ખેલિયા હા, કેમ હે અત્યારે મશીનથી નથી થતું આવું?
આમ સીધો પાણી, સીધો જ પાણી આમ આમ આડા વળો નહીં.
હે,
અત્યારે આવું મશીને કામ નથી કરી, એવું પેલાનું કામ છે. આ
અત્યારે તો જો આ અંદરની સાઈડથી આવું છે તો આ ઘણું આ નુકસાની થઈ ગયેલી છે. કાંઈક કહે છે વાવાઝોડામાં નુકસાની થઈ છે. આમ જુઓ ની અંદર.
ઓલો સિમ્બોલ છે હો,
હે,
હાવજનો છે ને, હાવજનો અહીંયા અહીંયા.
સિમ્બોલ મારેલો છે, સિમ્બોલ જે ઓલો છે ને એ સિમ્બોલ છે.
ઉભરે તો ઝૂમ કરવું જોઈએ. જો તો ખરા, કાંઈ ઘટે.
જૂનું આપણે મહારાજા ભાવનગર મહારાજા નતો ને?
આ આના કાકા આમ કેટલા વર્ષ થયા છે? હં, એંશી વર્ષ થયા. બોલો ક્યાં? હા, જુઓ ઓલી શું છે, સ્ટીમર હો છે કે? જો આ દરિયો આવી ગયો છે, બરોબર ને? આ દરિયો છે ને આ આ રાજાનો મહેલ છે, બરોબર. તો અત્યારે તો એવું છે કે આ વાવાઝોડું થયું ને એમાં નુકસાની થઈ છે. જો જોવો ને, તો ને આ બાજુમાં દરિયો. આમ જો કાકા, આમાં એમ કે છે ઘણા એક એક ઉપર જવાની ને આમ તો આ તમે છો એટલે અહીંયા સુધી આવવા દીધા કે ના પાડે છે, એટલે હું કાંઈ જનાવર રી?
આમાં જર્જરી ગયું માથે ને ઈ સત્તાથી એટલે અમારામાં તો જનાવર રહેશે જ નહીં, દીપડો રહેશે ને પણ ઝરખ રહે બે,
હા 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 હા, ઠીક, એટલે કોઈ નથી આવવા દેતા.
એટલે કોઈને ગળવાની મનાય છે, અહીંયા જ હોય.
હા, તમે અહીંયા જ હોય. વાહ ભાઈ વાહ.
ને પછી ભાઈ જો લૂંટાય ગળે તો એની જવાબદારી હોય, આ એક વાત છે.
હા, એ તો બરાબર, પણ એમાં શું થાય, તમને રજા લીધા વગરનું ન જવાય.
હા હા એમ, પણ અમુક રજા નથી લેતા, અમુક જાય તો પછી ભાઈ આપણે માથે ન લઈએ.
હા હા, નહીં નહીં, હા એ વાત બરોબર, પણ હું તો એમ કહું રજા લીધા વગરનું જવાય જ નહીં.
હા બસ, ઈ તો ઈ તો છે.
વાહ કાકા વાહ વાહ વાહ.
હેઠે નીચે આવી.
એટલે હું આ ટાંકા પાણી?
હા, ટાંકા છે પાણીના મોટા જનરલ, આખું વરસ હાલ્યા એ વરસાદનું પાણી.
હા, એમ? એટલે એ એ શું કામ? એટલે હા, એટલે આખા વરસનું ભેગું થાય ને પછી
હા, ભેગું થાય, પછી એ આખું વરસ વાપરે.
એમ?
હા
એટલે આ રાજાએ એવી સુવિધા કરેલી હતી.
હા, સુવિધા પહેલાની છે,
હવે તમે વિચાર તો કરો કે એ સમયમાં આ કાકા કેટલા વર્ષ થયા છે?
એસી વર્ષ.
જો એંશી વર્ષ પહેલા, આમ તો જુઓ, એંશી વર્ષ પહેલા આવી સુવિધા કરેલી છે.
કાકા, આપણે જે હોળી આવતી બરોબર, એ ડાયરેક્ટ અંદર વહી આવતી કે
એ બધી અફાયું છે.
હા,
એ પડ્યું છે કે એ ખોટું છે ને?
હા, એ એ ખોટું છે, એ અમુક ખોટું આ લોકો આપી દીધું.
એ ખોટું. હા
તે હોળી આવતી હોય તો સ્વિમિંગ પુલ છે ને,
હા,
સ્વિમિંગ પુલ કાકા ક્યાં છે?
એ જવો બતાય આમાં
તો ઓલો ઢોરા જેવું ખોદેલું છે,
હા બરાબર.
હા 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 હા, ઠીક.
એ હેઠે જો.
હા હા હા, એ આ ભેખ છે ત્યાં ને નીચે ને?
હા હા, એ સ્વિમિંગ પુલ છે.
હા, એટલે પેલા બનાવેલો હતો.
હા, અત્યારે જ બુરાઈ ગયો છે.
હા હા ભાઈ, અત્યારે એંશી વર્ષ થોડા રહ્યું હોય.
હા, આ નીચેનો નીચેનો ભાગ.
હે, હું આ આ નીચેનો ભાગ એમ?
હમ
એટલે કે નીચે જવાનો રસ્તો છે.
હા હા.
હેન્ડો ને
પછી કાકા આપણે આ ઉપર જવાનું. હા, હે,
ત્યાંથી જોઈએ તો આમ જુઓ કેટલું
જો આ કેટલો અધેર, હજી તો આ કેમેરો તો પોકતોય નથી ત્યાં, એટલો અધેર છે. જો અહીં દાદર
બધું આરસ પથ્થર છે આ બધું.
જો ની, ઓહો, ઉપર જુઓ, આ અહીંથી ડાયરેક્ટ દરિયો દેખાયો. જુઓ, આ ડાયરેક્ટ દરિયો ઉપર. જુઓ ની, આ કેવું લોકેશન હે. આ પછી આ પડે એવું નથી ને?
આગો રહેવું થોડુંક ત્યાં લઈ.
જો આ નીચે
આ સાગના લાકડા છે કે
એ હું બધા
હા, એ લાકડું
હે
હે લાકડું, આ આ જો લાકડું છે. જો
આવડા આમ જો સાગના લાકડા ઉપર આખું સણેલું.
હા, જુઓ.
આમ જુઓ,
આ પડી ગઈ સીડી ઠેઠ સુધી છે.
લ્યો, આ તો આ પડી ગયું છે, નકર આ ઠેઠ લગન હતું.
હા,
આ જુઓ ને, આ હું આ આ હું કહેવાય કાકા?
ઝીરો.
ઝરૂખો. જુઓ ને, જુઓ તો ખરા, લોકેશન તો જુઓ. જુઓ ને, આ આ બીજો માળ છે. જુઓ ને, જો આ સાસ ગામ છે. એ જો અહીં રહ્યું, જો આ સાસ ગામ.
બરોબર છે ને. આ રાખવું પડે.
જો નહીં ને આ સ્ટીમર છે, કદાચ ઝૂમ કરું દેખાય તો. જો આ સ્ટીમર, દરિયો સ્ટીમર. વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં. આમ જુઓ નહીં, કાંઈ ઘટે નહીં. જુઓ નહીં, આ બાથરૂમ હતું. જુઓ નહીં, આ કાચ ને તૂટી ગયા લાગે તો. હે તો બસ અહીંથી જવાનું.
જોવું હોય તો બે બે રૂમ જોઈએ.
હા છે. આ વાવાઝોડામાં નુકસાની થઈ ગઈ ઘણી.
હમ હમ બહુ
આપને એમ લાગે બાપાને આવ્યો, પણ મારા બાપા અહીંયા આવ્યા નથી.
બરોબર. ચોરાશી રૂમ,
ચોરાશી રૂમ છે.
કેટલા રૂમ છે કાકા?
ચોરાશી.
ચોર્યાસી.
ઓહો, બોલો. પણ આમ તો જો કાંઈ ઘટે નહીં એવું.
ભાઈ જમી લો એ.
કેમ રહ્યું? મજા આવી?
એટલે મજા તો બહુ આવે એવું છે, પણ થોડુંક બીક જેવું લાગે, કેમ કે બહુ ઝાઝા વર્ષો થઈ ગયા કે નહીં, થોડુંક અંદર એવું થઈ ગયું છે.
હા, પણ આગળ પણ અત્યારનું અત્યારનું બાંધકામ વીસ વર્ષમાં પતી જાય. આમ જો એને બદલે આ એંશી વર્ષ એટલે તો આ ટેક્યું એટલે સારું કહેવાય. હોની છે ને મજા આવી મજા. હા, શું છે?
જનાવર તો
હા
કેટલા હોય?
આમ બેસી રહી
હા હા
છીપા છે, છીપા.
હા, સીપા ઉડે ને.
પાસે.
તું તો લાઇટ આમ ઉભો રહે આમ કે જો તો લાઇટ કરી.
હા, હકીકત શું, આ ભૂલ ભૂલિયા જેવું છે.
હા, જુઓ, આ રસ્તો પાછો હેઠે આવ્યો, આ નીકળ્યો.
આ રસ્તો. હા, જો ની જો ની પાછા હવે બહાર નીકળી ગયા.
હજી તો હેઠે, હજી તો ઉપર જ છીએ. હજી એક માળ ઉપર છીએ આપણે, હજી એક માળ ઉપર.
હે હા
વીરભદ્ર બાપુ આવતા, એ જ્યારે આવે ત્યારે શિકાર કરવા જાય, શિકાર કરીને આવે પછી બે દિવસ રોકાય.
હા હા.
પણ દાંડિયા રસ ને એટલે આમાં જે આ આ દાંડિયા રસનો છે તો ગ્રાઉન્ડ.
આ આ એમ દાંડિયા રસનો.
પછી આ છે ને જમવા માટે
હા હા હા
બહુ મોજ કરતા ભાઈ, બનાવે એ વખત.
હા. કેમ ભાઈ? હે હે તારે તો તો કેમ ભાઈ?
મજા આવી ગઈ હો ભાઈ.
મેં જહાં રહું કહીં ભી રહું તેરી યાદ આતી હે.
ગીત ઓછું ગાઈ ગયો આગળ. જો તો ખરા, આ એમ થાય કે બેઠા જ રે, કેમ લાગે?
એમ પણ નજારો કાંઈક અલગ જ છે અહીંયા.
વાહ ભાઈ વાહ, લોકેશન લોકેશન કે
અલગ હે. હા હા, લોકેશન લોકેશન જ છે.
અહીંયા રહેવા આવી આવું આપણે.
આમ જોવો તો ખરા, આ દરિયો ને આ અમે આ ભાઈ બંધો જોવો ની.
હા, બસ હવે ઘરે.
હવે કઈ બાજુ?
હવે અહીંયા કઈ છે નહીં. હવે આપણે જે કઈ લોકેશન હતું બધું બધું આવી ગયું છે.
હા હા
ને હવે આ કાંઠેથી પાછા ઓળખીમાં બેસી ને ઓલા કાંઠે હવે આપણે વિક્ટર પાછા વૈયા જાય.
હા હા. તે
હા.
અત્યારે તો સાસ બંગલેથી આપણે આવી ગયા છે ને જો ઓલી હોડકી આવે છે એમાં આગળ ગાડી નાખવાની છે, બરાબર? ને પછી જવાનું છે ઓલા કાંઠે, બરાબર? ને આપણો વિડીયો, આપણો વ્લોગ અત્યારે અહીંયા પૂરો કરીએ છીએ. આજ માટે એટલું જ હતું. મહાદેવ બધાનું ભલું કરે. જય માતાજી.